નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
ભારતનું રાષ્ટ્રગીત વંદે માતરમ એ પ્રત્યેક ભારતીયનું ગૌરવ છે. દેશની આન, બાન અને શાન સમાન છે અને દેશની ઓળખ છે. ત્યારે સમગ્ર રાજ્યમાં વંદે માતરમ એટ એકસો પચાસ કાર્યક્રમ નિમિત્તે અનેકવિધ કાર્યક્રમો યોજાશે. ઉલ્લેખનીય છે કે દેશભક્તિની આ અનોખી ઉજવણી પ્રસંગે ગાંધીનગર જિલ્લા માહિતી કચેરી ખાતે નાયબ માહિતી નિયામક શ્રી પારુલ મણિયાર સહિત સર્વે કર્મયોગીઓએ દેશની એકતા, અખંડિતતા જાળવી રાખવા અને દેશના વિકાસમાં યોગદાન આપવા માટે સ્વદેશી અપનાવવા શપથ ગ્રહણ કર્યા હતા. સરકારી વાણિજ્ય કોલેજ ગાંધીનગર ખાતે આજરોજ વંદેમાતરમ એકસો પચાસમી ઉજવણી અંતર્ગત વંદેમાતરમ ગીતનું સમૂહગાન અને સ્વદેશીના શપથ લેવડાવવાનું આયોજન કરવામાં આવ્યું હતું. જે અંતર્ગત ગાંધીનગરના ધારાસભ્ય શ્રીમતી રીટાબેન પટેલે સરકારી વાણિજ્ય કોલેજ ગાંધીનગર ખાતે ઉપસ્થિત રહી તમામ સ્ટાફ અને વિદ્યાર્થીઓને સ્વદેશી અપનાવવા માટેના શપથ લેવડાવ્યા હતા. શ્રીમતી રીટાબેન પટેલે વિદ્યાર્થીઓને Make in India, Made in ઇન્ડિયાને પ્રોત્સાહન આપતા દેશનું અર્થતંત્ર મજબૂત કરવા માટે વિદ્યાર્થીઓને સ્વદેશી વસ્તુઓ અપનાવવા માટે ભાર મૂક્યો હતો. આ કાર્યક્રમ દરમિયાન કોલેજનો સમગ્ર સ્ટાફ તેમજ વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક જોડાઈને વંદે માતરમ રાષ્ટ્રગીતનીનું સામૂહિક ગાન કર્યા બાદ સ્વદેશીની શપથ લીધી હતી. આજરોજ ગાંધીનગર જિલ્લા હોમગાર્ડ દ્વારા વંદે માતરમની એકસો પચાસમી વર્ષગાંઠ નિમિત્તે વિવિધ યુનિટો જેવા કે ગાંધીનગર શહેર, કલોલ, માણસા, ચિલોડા, ડભોડા, ઉનાવા, મોટી આદરજ, ટીટોડા, દહેગામ તેમજ રખિયાલ ખાતે હોમગાર્ડ જવાનોએ કાર્યક્રમનું આયોજન કરી અને વંદે માતરમ રાષ્ટ્રીય ગાનનું સમૂહગાન તેમજ શપથવિધિનો કાર્યક્રમ જિલ્લા કમાન્ડન્ટ શ્રી we are પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ યોજાઈ ગયો, જ્યાં માનનીય કેબિનેટ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી સાથે જિલ્લા પંચાયત ગાંધીનગર ખાતે વંદે માતરમ કાર્યક્રમમાં હાજર રહ્યા. ચિલ્ડ્રન્સ રિસર્ચ યુનિવર્સિટી ખાતે રાષ્ટ્રીય ગીત વંદે માતરમના એકસો પચાસ ગૌરવશાળી વર્ષોની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. કુલપતિશ્રીના માર્ગદર્શન હેઠળ યોજાયેલી આ ઉજવણીમાં યુનિવર્સિટીના કુલ સચિવશ્રી, નિયામકશ્રીઓ, અધ્યાપકશ્રીઓ, અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ તથા વિદ્યાર્થીઓએ મળીને વંદે માતરમના મૂળ સ્વરૂપનું સમૂહગાન કરી દેશપ્રેમનો સ્વર ગુંજાવ્યો હતો. સાથે જ આ પ્રસંગે સૌએ રોજિંદા જીવનમાં સ્વદેશી વસ્તુઓ અપનાવવાની શપથ લીધી હતી.
ભારત સરકારમાં સહકાર મંત્રાલય તેમને વિશ્વ સહકારી મંડળીઓ ગુજરાત રાજ્ય ગાંધીનગરના પત્રના અનુસંધાને ભારતના રાષ્ટ્રગીત તારીખ સાતમી નવેમ્બરની રાષ્ટ્રવ્યાપી ઉજવણીનું આયોજન કરવા જણાવ્યું છે. જે અંતર્ગત શ્રી એમ બી પટેલ સાર્વજનિક હોસ્પિટલ, મોટા ઈસનપુર પ્રાંગણમાં ગામની દરેક સંસ્થાના આગેવાનો, કર્મચારીઓ અને ગામના લોકો દ્વારા સવારે દસ વાગ્યા કલાકે વંદે માતરમ ગીતનું સમૂહગાન અને સ્વદેશી આત્મનિર્ભર પ્રતિજ્ઞા લેવામાં આવી. રાષ્ટ્રહિતના અને માતૃભૂમિ માટે ગર્વ અને એકસૂત્રતા હાજર દરેક દેશવાસીના ચહેરા પર જોવા મળી અને દરેકે સ્વદેશી વસ્તુઓ અપનાવવાની પ્રતિજ્ઞા લીધી.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.